આમ આદમી પાર્ટી અબડાસાના પ્રમુખ પદે મહાવીરસિંહ જાડેજા અને મહામંત્રી પદે જાફર ગજરની વરણી નલિયા ખાતે મળેલી કાર્યકરોની બેઠકમાં કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરોની બેઠક નલિયા ખાતે રાજપૂત સમાજવાડીમાં મળી હતી, જેમાં આપના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પ્રમુખ તરીકે તાલુકા પંચાયત સભ્ય મહાવીરસિંહ જાડેજાની વરણી કરાઈ હતી. મહામંત્રી તરીકે કડુલીના જાફરભાઈ ગજરની વરણી કરવામાં આવી હતી. તેમની સાથે આ પાર્ટીમાં જોડાયેલાઓને નિમણૂક પત્ર આપી ખેસ પહેરાવી આવકાર અપાયો હતો. આ પ્રસંગે આપના પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટે આપમાં જોડાયેલા તમામને આવકાર આપ્યો હતો અને ભાજપના ભ્રષ્ટ શાસનથી ત્રસ્ત પ્રજાને અબડાસામાં વિકલ્પ મળશે અને આવનાર જિલ્લા તાલુકા પંચાયતોમાં આપને ચૂંટવા કાર્યકરોને આહવાન કર્યું હતું. પ્રભારી ડોક્ટર નેહલ વૈદ્યએ વિવિધ મુદ્દાઓ ટાંકી જેમ મોબાઈલના સિમમાં નેટવર્ક ન મળે તો આપણે પોર્ટ કરીએ છીએ, તેમ પ્રજાની અપેક્ષાઓ ન સંતોષનાર ભાજપથી આપ પાર્ટીમાં પોર્ટ થવા અપીલ કરી હતી. આમ આદમી પાર્ટીના પશ્ચિમ કચ્છ પ્રમુખ ઝુંઝાર ગઢવીએ મહાવીરસિંહ તેમજ આપની અબડાસાની નવી ટીમને આવકાર્યા હતા અને પ્રજાના પ્રશ્નો માટે સતત લડતા રહેવા કાર્યકરોને અપીલ કરી હતી. પશ્ચિમ કચ્છ પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારીએ વિસાવદરવાડી નલિયા અબડાસામાં કરવા કાર્યકરોને અપીલ કરી હતી. નવનિયુક્ત પ્રમુખ મહાવીરસિંહ જાડેજાએ કાર્યકરોની કોઈપણ જાતનો ડર રાખ્યા વિના પ્રજાના પ્રશ્નો માટે સતત લડત આપવાનું જણાવ્યું હતું અને છેવાડાના તાલુકામાં રોજગારી સહિતના પ્રશ્નો માટે સતત સક્રિય રહેવા અપીલ કરી હતી. એક લડાયક અને ગરીબોના વેલી તરીકે તેમની ગરડા વિસ્તારમાં નામના રહેલી છે. તેમના આમ આદમી પાર્ટીમાં જોડાવાથી તાલુકાના રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે.
પાણીનું છે, લાઇટનું છે, ઉદ્યોગ મોટા મોટા ઉદ્યોગ છે જ્યાં રોજગારી નથી મળતી. અટાટા કંપની હોય, સાંગી કંપની હોય, એબીજી હોય, સુજલમ છે. સુજલમે સરકારે કીધું છે કે તને જમીન પ્રાઇવેટમાં લો, તો રોડમાં તમે કેમ આપો છો? રોડમાં સરકારી જમીન આપતા હોય તો ગામવાળાને વિકાસ માટે સરપંચના પૈસા આપો ને, તો એ તમે કેમ પોલીસના દાદાગીરી પર આમ કરો છો? અને એ મૂર્તિઓ કોણ? ભાજપવાળા છે, બીજા કોઈ નથી. ભાજપની દાદાગીરી છે એ અમે ઓછી કરશું, લડશું, જેલમાં જશું. અને સરકાર કરે પોલીસને આગળ કરતી હોય તો સરકાર ભલે ભાવ કરે, એ મગજમાં કરીને કે જેલમાં જવા માટે તૈયાર છું, બાકી પબ્લિકના ન્યાય માટે ચોવીસ કલાક લડશું, લડશું ને લડશું.
જે વાયોર તાલુકા પંચાયત સીટના સદસ્ય જે મહાવીરસિંહ જાડેજા અને એમની ટીમ જે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી જે શિસ્તની પાર્ટી ગણતા હોય છે, આજે એ પાર્ટીને વિદાય આપી અને જે નેતૃત્વમાં શિક્ષણ માટે શાળા, આરોગ્ય અને સારામાં સારી ઈમાનદાર પાર્ટી અરવિંદ કેજરીવાલની જે છે એ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને ગુજરાતના ઝોન પ્રભારી શ્રી આવા ગોપાલભાઈ રાય, એમની બધાની જે કામગીરી એમણે ગુજરાતમાં જોઈ એ ગુજરાતની કામગીરીથી પ્રભાવિત થઈ અને આજે મહાવીરસિંહની સૌથી મોટી ટીમ, જેને આજે અબડાસા ભાજપમાં ભંગાણ કયો ને તો મોટામાં મોટો ભંગાણ છે. આજે એક મહાવીરસિંહ જેવા યોદ્ધાએ ભાજપને બાય બાય કરી અને આમ આદમી પાર્ટી જોઈન કરી છે. એમનો એક સંકલ્પ છે કે અહીંયા અબડાસામાં ઘણી બધી કંપનીઓ આવેલી છે, એબીજી છે, અલ્ટ્રાટેક છે, સાંઘી છે. આ બધી કંપનીઓની અંદર સ્થાનિક રોજગારની મોટામાં મોટો પ્રશ્ન છે.
એમને નોકરીએ રાખવામાં નથી આવતા. વર્ષો સુધી એ લોકોએ નોકરી કરી પણ એમને છૂટા કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક એમના પંદર પંદર વર્ષથી પગાર બાકી પડ્યા છે. પવનચક્કીઓ છે તો એમનો પણ દમન એ જ પ્રકારનો છે. સરકારને સાથે રાખી, સરકારી મશીનરીને સાથે રાખી અને ગરીબો ઉપર જે દમન થાય છે.
ગુજરાત જોડો એક આઠ બે હજાર સત્યાવીસ પચીસથી બે હજાર સત્યાવીસ મતલબ જીતવાની છે તેનું નામ આવી જાય છે, પણ એક આઠ બે હજાર પચીસથી જનસભાઓના આયોજન ગુજરાત જોડો અંતર્ગત જનસભાના આયોજન થઈ રહ્યા છે. માન્ય પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા, અમારા પ્રભારી શ્રી ગોપાલ રાયજી, આ તમામના માર્ગદર્શન હેઠળ અમારી દોઢસો જેટલી જનસભાઓ આજની તારીખમાં સાત દિવસની અંદર થઈ છે અને એક લાખથી વધુ લોકોએ આમાં જોડાણા છે. આમ આદમી પાર્ટી સાથે જોડાણ થયું છે. પાંચ હજારથી વધુ કોંગ્રેસ અને ભાજપના લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ જ રીતે આજે અમારા જુજરદાનભાઈ ગઢવી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખશ્રીના નેતૃત્વ હેઠળ મહાવીરસિંહ કે જેઓ તાલુકા પંચાયતના સદસ્ય છે અને ભાજપના વ્યક્તિ હતા, આજે ભાજપનો ખેસ એમણે ઉતારી અને ઈમાનદાર આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. એમની સાથે બહોળી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસના લોકો, કાર્યકર્તાઓ પણ જોડાયા છે. આગામી સમયમાં ખૂબ સારું પરફોર્મન્સ આ નલિયાનું, અમારા અબડાસા તાલુકાનું રહેશે એવી અમને પૂર્ણ ખાતરી છે અને એમને જવાબદારી અબડાસા તાલુકાની મહાવીરસિંહને આપી છે અને એમની આખી જે ટીમ છે એ ટીમના નેતૃત્વ હેઠળ જે સરહદી વિસ્તારના શિક્ષણ, આરોગ્ય, રોજગાર, રેલવેના, કોલેજોના, તમામ ખેતીની જમીનોના, યુરિયા ખાતરના, ડીએપી ખાતરના, સ્માર્ટ મીટરના, ઘણા બધા તૂટતા પુલોના, આ બધાય પ્રશ્નો છે એને વાચા આપશે.